એક વ્યક્તિ છે જે અપાહિજ છે, જે દિવ્યાંગ છે અને તેણે એક પોલીસ ફરિયાદ નોંધાવી છે. આ પોલીસ ફરિયાદને લઈને ખળભળાટ મચ્યો છે ગુજરાતની અંદર. આ વ્યક્તિ પોતે ભીખ માગવાનું કામ કરતો હતો, પરંતુ તે શું કારણથી ભીખ માગે છે તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કેવું નેટવર્ક છે, કોણ ભીખ મંગાવે છે, આ સમગ્ર મામલે તેણે પોલીસને એક ફરિયાદ આપી છે, જેને લઈને સમગ્ર ગુજરાતમાં ચકચાર ફેલાઈ છે. તો આવો જાણીએ કોણ આ વ્યક્તિ છે, શું કારણે તે ભીખ માગતો હતો, કેમ તેને ફરિયાદ કરવાની ફરજ પડી છે, ક્યાં ફરિયાદ કરી છે, શું છે સમગ્ર મામલો. આવો વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. કાનપુર છે અને કાનપુરનું એક અજય રામદાસ તિવારી કરીને એક વિકલાંગ વ્યક્તિ છે, જેણે અભ્યાસ કર્યો છે બીએસસી, તેણે બીએસસી સુધીનો અભ્યાસ કર્યો છે. તેના ઘરમાં બે ભાઈઓ અને તેની માતા છે. આ વ્યક્તિએ ભાવનગરના તળાજામાં ફરિયાદ કરી છે. તેમનું કહેવું છે કે એ ત્યાં પોતાના જે વ્હીલચેર પર જતો હતો, જે પોતાની સાયકલ છે તેની ઉપર પાન મરચા મસાલો વેચીને પોતાના શહેરની અંદર પોતાનું ગુજરાન ચલાવતો હતો. પરંતુ તેને ત્યાં એક વ્યક્તિ મળે છે, જે વ્યક્તિ તેને એવું કહે છે કે ગુજરાતની અંદર જોબ છે, નોકરી છે તારા માટે અને તું પેકેજિંગનું કામ કરી શકે છે, એ પણ બેઠા બેઠા, અને તને પંદર હજાર રૂપિયા પગાર આપવામાં આવશે. આવું કહીને આ વ્યક્તિને આવું કહેવામાં આવે છે. આ વ્યક્તિ જે છે તે તેના પરિવારને પૂછે છે. તેના પરિવારને પણ એવું થાય છે કે સારું કહેવાય કે તને આ તકલીફ છે ને તને જો નોકરી મળતી હોય એ પણ ગુજરાતની અંદર તો સારી બાબત છે, તારી પ્રગતિ થશે, ઉન્નતિ થશે. તેના કારણે તેનો પરિવાર પણ તેને હા પાડે છે. ત્યારબાદ આ વ્યક્તિને લાવવામાં આવે છે કાનપુરથી ગુજરાતના જૂનાગઢની અંદર. અજય તિવારીનું કહેવું છે કે રક્ષાબંધન પહેલાં તેને કાનપુરમાં દિવાકર અને અન્ય બે વ્યક્તિ, એમ કુલ ત્રણ વ્યક્તિ છે. ગુજરાતમાં વિકલાંગોને નોકરી બેઠા બેઠા પેકેજિંગ કામ કરવાનું કહીને આપવામાં આવે છે. તેને પ્રથમ જૂનાગઢ લાવવામાં આવ્યો હતો. ત્યાં તેને નોકરી આપવાના બદલે જ્યારે સવાર થઈ ત્યારે તેના પગ નીચેથી જમીન ખિસકી જાય છે, કારણ કે તેને ભીખ મંગાવવામાં આવે છે. જી હા દોસ્તો, તેને ગુજરાતના જૂનાગઢમાં લાવીને તેની પાસે ભીખ મંગાવવામાં આવે છે. તેનું કહેવું છે કે જો ભીખ કોઈ ના માંગે તો તેને માર મારવામાં આવતો હતો. અને ચોંકાવનારી બાબત એ છે કે આ માત્ર અજય તિવારી એક નહીં, પરંતુ તેનું કહેવું છે કે ગુજરાતની અંદર ત્રણસોથી પણ વધારે લોકો જે વિકલાંગ છે અથવા તો અન્ય કોઈ ખોડખાપણવાળા છે તેઓની પાસે ભીખ મંગાવવામાં આવે છે.
में कम से चार सौ से पाँच सौ लोग और ये सभी लोग जिला बाराबंकी जैतपुर के रहने वाले।
આ નેટવર્ક ખૂબ મોટું ફેલાયેલું છે. બારાબંકીથી લઈને ગુજરાતની અંદર તાર જોડાયેલા છે અને ગુજરાતના અલગ અલગ શહેરોની અંદર આ રીતે ભીખ મંગાવવામાં આવી રહી છે. જથ્થાબંધ લોકોને અહીંયા પર લાવીને તેમની પાસે ભીખ મંગાવાઈ રહી છે. તેને નામ આપ્યા છે. તેનું એ પણ કહેવું છે કે આ તમામ લોકોના નામ સાચા છે કે ખોટા છે તે કહેવું મુશ્કેલ છે, કારણ કે તમામ લોકો તેના નામ બદલી લે છે. જે ભીખ મંગાવે છે તે પણ પોતાના જેને વિકલાંગ હોય છે તેને અલગ અલગ.
આ વ્યક્તિનું કહેવું છે કે રોજ સાંજે તેની પાસેથી પૈસા બધા લઈ લેવામાં આવતા હતા. તેને માત્ર જમવાનું અને બીડીની જુડી આપવામાં આવતી હતી.
તો હાલ આ સમગ્ર મામલો સામે આવ્યું છે. એવું મનાય છે કે તળાજા તેને લાવવામાં આવ્યો હતો. ત્યાં આજે મહિલા પણ આમાં એક સામેલ છે અને મહિલા આ લોકોને લઈને તળાજા મહવા આવી હતી અને ત્યાં તળાજામાં ભીખ મંગાવવાની હતી, પરંતુ ત્યાં બાથરૂમ જવાના બહાને સો નંબર ડાયલ કરીને પોલીસને જાણ કરવામાં આવે છે. પોલીસ અહીંયા પર પહોંચે છે અને અજય તિવારીની પૂછપરછ કરે છે અને ત્યારબાદ આ ફરિયાદ નોંધાવવામાં આવે છે અને ખળભળાટ મચ્યો છે આ ફરિયાદને લઈને. જો કે આ સમગ્ર મામલે અજય તિવારીએ જે આરોપ લગાવ્યા છે કે ગુજરાતમાં જથ્થાબંધ લોકોને લાવવામાં આવ્યા છે, અલગ અલગ શહેરોની અંદર ભીખ મંગાવવામાં આવી રહી છે, ન માને તો તેને માર મારવામાં આવે છે. હવે આ સમગ્ર મામલે પોલીસ તપાસ કરી રહી છે તળાજાની. જોઈએ આગામી દિવસોમાં સમગ્ર મામલે શું મોટા ખુલાસા થાય છે. દોસ્તો, આવી જ તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.